ahmedabadમાં મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થા દ્વારા શિક્ષાપત્રી જનકલ્યાણ અભિયાન ગુજરાત યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ અભિયાન સૌરભ રાજગુરુના સંચાલનમાં ચાલી રહ્યું છે, જેમાં વ્યસન મુક્તિ, મોબાઈલ એડિક્શન અને ઓનલાઈન ગેમિંગ જેવી ગંભીર સમસ્યાઓ પ્રત્યે જાગૃતિ લાવવા માટે પ્રયત્ન થઈ રહ્યો છે. આ યાત્રા અંતર્ગત નશાને નકારો, જીવનને સ્વીકારો સંદેશ સાથે આઠ મિનિટનું સ્ટ્રીટ પ્લે તૈયાર કરવામાં આવ્યું છે, જે ગુજરાતના શહેરો, ગામડા અને શાળાઓમાં રજૂ થાય છે. હાલમાં આ અભિયાન દ્વારા પચીસથી વધુ શાળાઓમાં કાર્યક્રમ યોજાઈ ચૂક્યો છે, જેમાં વિદ્યાર્થીઓ, યુવા વર્ગ, માતા પિતા તથા સમુદાયના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. સૌરભ રાજગુરુએ જણાવ્યું કે આજના સમયમાં યુવાઓ મોબાઈલ, જુગાર, સટ્ટો અને ઓનલાઈન ગેમિંગની લત તરફ વળી રહ્યા છે અને આ નાટક દ્વારા સમાજમાં જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ અભિયાન આગામી ત્રણથી છ મહિનામાં સમગ્ર ગુજરાતના ગામડા, તાલુકા અને શહેરોમાં પહોંચશે અને વ્યસન મુક્તિનો સંદેશ ઘર ઘર સુધી પહોંચાડશે. ત્યારે જનહિત માટેની આ પહેલ સમાજના આરોગ્ય, સંસ્કાર અને સુખાકારી માટે મહત્વપૂર્ણ સાબિત થઈ રહી છે.
અ, અમે ચોથી ઓગસ્ટથી આનો પ્રારંભ કર્યું છે. અમારી સંસ્થા એટલે કે મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાનું આયોજન કરી રહ્યું છે. શિક્ષાપત્રીને જ્યારે બસો વર્ષ પૂરા થાય છે તો દ્વિશતાબ્દી મહોત્સવ નિમિત્તે આ વ્યસન મુક્ત અભિયાન અમે ચલાવી રહ્યા છીએ અને જેટલી પણ સ્કૂલમાં અમે જઈ રહ્યા છીએ, હું વેરી ઓનેસ્ટલી ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. લોકો આવકારી રહ્યા છે, લોકો કહી રહ્યા છે કે આ તમે જે કાર્ય કરી રહ્યા છો ખૂબ સુંદર છે અને ખૂબ જરૂરી છે, તમે અમારી સ્કૂલમાં બી આવો. જે લોકો અમારા વિડીયોઝ જોવે છે તમને સામેથી બોલાવે છે કે આપ અમારી સ્કૂલમાં આવો, અમારી કોલેજમાં આવો. અને હું તો આપના માધ્યમથી બી કહીશ કે કોઈને જો એવું કંઈ લાગતું હોય કે અમારે ત્યાં બી આવવાની જરૂર છે તો અમને બોલાવજો, અમે જરૂરથી આવજો આ આવીશું, કારણ કે અમે આખું ગુજરાત કવર કરવાના છીએ. અત્યારે અમે ahmedabadના નજીકના બધા વિસ્તાર કરી રહ્યા છીએ કવર. સાણંદ છે, બાવળા છે, વિરમગામ છે, દેત્રોજ છે, વડોદરા છે. એના પછી નવરાત્રી પછી અમે આખી સૌરાષ્ટ્ર ટૂર, કચ્છ ટૂર, પછી ઉત્તર ગુજરાત, પછી મધ્ય ગુજરાત, સુરત, નવસારી, વાપી, પંચમહાલ, સાબરકાંઠા બધું કવર કરવાના છીએ.
અત્યાર સુધી.
અત્યારે સમજો અમારા અઢાર દિવસમાં લગભગ અમે અઠ્યાવીસથી બત્રીસ, એટલે અઠ્યાવીસ સ્કૂલ ને સાત એક કોલેજ અમે કવર કરી ચૂક્યા છીએ. અને આગળ જતાં તો લગભગ આંકડો ખૂબ મોટો થવાનો છે, કારણ કે હવે ચાર પાંચ નહીં, અમે સાત આઠ રોજની કવર કરવાના છીએ, તો આંકડો તો ખૂબ મોટો થશે. અને અમે કોશિશ કરી રહ્યા છીએ કે ખાલી કોલેજ અને સ્કૂલ નહીં, અમે ગામો ગામ જઈને અમુક સરપંચોનો કોન્ટેક્ટ કરીને ગામની વચ્ચે પણ જો આ પરફોર્મન્સ થશે, એક નાનકડું સ્કીટ અમે તૈયાર કર્યું છે આઠ મિનિટનું, તો એ આઠ મિનિટના ડ્રામામાં લોકોને જોવાની તો ખૂબ મજા આવે છે, પણ સાથે સાથે એક સારો મેસેજ મળે છે. તો એ ગામની વચ્ચે પણ અમને જો કરવાનો મોકો મળ્યો તો અમે કરીશું.